રાજુભાઈ, પેલા કરસન્યા ને રોમલા ને કાલ ઝઘડો થયો કા, તે એને આપણને સપોર્ટ માટે બોલાય.
હા હા, તો આપણે જાઓ.
તે આપણે જઈને ડાયરેક્ટ કાલે ભમાવાનું જ કરવાનું હોય.
હા, આપણે ભમાવાનું જ કરવાનું હોય હો.
હા,
હું ટીટી ટીટી કરી, આવડો મોટો રસ્તો પડ્યો વાથી હેડ કા.
હું હતે
હા, હું ટીટી ટીટી કરી હેડ વાથી.
હું હતે હું
આવડો મોટો રસ્તો પડ્યો, મારે તો લે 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 લે.
હું એ શાંતિ રાખ, હા, શાંતિ. ચાવી કોને પૂછીને લીધી હતી?
કોણ હોય ભાઈ મોટો દાદા?
તો આવડો મોટો રસ્તો પડ્યો.
હા, તો દાદા જ છું.
ચાલો,
તો ચાવી કોને પૂછીને કાઢી પેલા એ કે છે?
તું દાદા એ તે શું થઈ ગયું?
એમાં કાને પૂછવાનું?
તું દાદા એમાં શું થઈ ગયું?
દાદા પણ ઉભા રે, હાથ ચાલે કે મત કરો, આમ શાંતિ રાખ પેલા, આમ શાંતિ રાખ.
તું દાદા એમાં શું થઈ ગયું?
આમ
એમાં પૂછવાનું કાને?
એમાં પૂછવાનું કે ના?
દાદા હું તને ખબર હે પેલા?
કાને ચાલો દાદા એ
આ ઓયનો દાદા હું તો ચોનો દાદા એટલે નોમ ઓપડ્યું પેલા મારું શું હોય ઓપડ્યું તો નોમ ઓપડ્યું, નોમ ઓપડ્યું પેલા એ કે પેલા.
કોનો દાદા હતો તારા ઘેર? નોમ મામાને શું કરવું? આમાં નહીં જોતું નોમ મામા નહીં જોતું નોમ મામા નહીં જોતું
હા, તે ચાવી આલ દે,
આમાં નોમ બોમ નહીં જોતું.
અમાર નોમ મામા નહીં જોતું નોમ મામા નહીં કરી.
ચાવી આલ દે પેલા તું. એ હાથ ચાલે, શાંતિ રાખ તું. મારા મોટો લઈને આવ્યો, શાંતિ રાખ, શાંતિ રાખ, એ શાંતિ રાખ, હાથ ચાલે મત કરો.
હાથ ચાલાકી ના નહીં કરી, હાથ ચાલાકી કરવી પડે લ્યા.
ઓમ દાદાગીરી શાની કરી હતી? ઓમ
તને તું દાદાગીરી
દાદા કે તો
દાદાગીરી
છે ને કરી?
તું દાદાગીરી હે નહીં કરી.
ઓમ તને ખબર નહીં, મારા પાછળ દાદા હી, તને ખબર હે પાછળ?
દાદા તો લેતા જા,
તું દાદા હશે ને તાર દાદા છે એના
હા, તો
દાદા તો લેતા
ગોમના.
દાદા હશી તે ઓમ દાદાગીરી કોને કરી ઓમ છે?
જા, દાદા તો લેતા, દાદા
હા, તો દાદા
જા દાદા લઈને હેડ.
તો લેતા લેતા
તું ઓમ શાંતિ રાખતે, હાથ ઉપાડી ગયો ને તું મારા ઉપર, હું મારા મોસલ લઈને આવું.
હા
હા,
હા, લઈને આય.
જા જા,
યાદ રાખજો, યાદ રાખજો,
હા, લઈને આય.
હા હા,
કોઈ જ કહું.
હા, યાદ રાખજો.
લઈને આય જા.
હા, શાંતિ રાખો બધું.
હા હા, બોલો બોલો. હા, તમે તાર ગમે જેટલા હોય એટલા લાવી દેજો, હું એકલો કાફી હું. હા હા, બધાને ભમાયો. એ હારું, એ મારા ઉપર છોડી મેલો ભાઈ, ગમે જેટલા હોય છે ને તો એ આ બંકો એકલો કાફી હે. એ હારું, હા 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 હા, બોલો બોલો. હા, એ તો તમે જેટલા હોય એટલા લાવી દેજો, હું એકલો બંકો કાફી હું. હારું હારું. શું થયું લ્યા?
આજ તો મને માર્યો, માર્યો આજ તો મને જોરદાર માર્યો.
કુને? હા, ગમે. હા, જેવો હેડ એના કને મને લઈ જા.
આ જઈએ, તું શાંતિ રાખ પેલા. હોવાનો મને ખબર નહીં પડતી કે ચોર હીન ચોર નહીં રહેતા.
ચમ મારે પણ તને માર્યો ચમ?
હું આવતો તો બાઈક લઈને, તે મારા બાઈક ની ચાવી બાઈક બધું લઈ લીધું.
હા એટલે એવું તો કોણ હતું માથા ભારે?
શી કર કોક હતું, મોન કીધું, મેં કીધું હું દાદો, તને ખબર નહીં.
તે ભીખા દાદા નું નામ લીધું તું યો?
હા, તારું નામ લીધું નતું, પણ મેં કીધું ઉભો રે, હું દાદાને લઈને આવું ખાલી.
લેડ તન હેડ.
હા, જઈએ જઈએ. તું ધોકું ધોકું લાય, ધોકું લાય પેલા.
લેડ બાઈક કાઢ. અરે ધોકાની જરૂર નહીં, આ હાથ જ કાફી.
ના ના, તું ધોકું લાય પેલા, તું ધોકું ધોકું લાય, તું ધોકું લે.
અરે લે હેડ.
હેડ હેડ હેડ, બાઈકમાં બેસ.
હેડ
બેસ બાઈકમાં, બાઈકમાં બેસ. આજ તો હેડ.
જલ્દી જા દે.
હા હા, હેડ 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 હેડ, તું હેડ.
આજ તો પ્લાન માર્યો ને એટલે આજે એ કહેતો તો એના દાદાને નિયોન લઈને આવતા.
હા,
આજ તો આવે તો જોઈ લે એના દાદાને.
હા, ચિયા દાદા લઈને આવે આપડે જોઈએ.
આ જતા હો, આ જતા, આ જતા, આ જતા.
હા પૂરા ખાલી એવન હું ભાજી નાખું આજ તો, તું જો ખાલો.
એ એ એ એ શાંતિ રાખ. ઉભો રે, ઉભો રે. તો જોઈ, તો જોઈ,
શું હતું લ્યા? આવન કેમ ચાવી લઈ લીધી હતી બાઈક ની?
એ તો સીટી વગાડ વગાડ કરતો તો આવડો
તો જોઈ.
હા તે
મોટો રસ્તો પડ્યો
દાદા કરતા હતા ને, દાદા હતા ને, દાદા હતા ને
તારો રસ્તો, તારો રસ્તો.
તમે કોણ હો તે?
તમે,
હું
તમે કોણ હો?
દાદા હતા ને.
ભીખો દાદો.
ઓય ઓય ઓય,
કોના દાદા?
ભીખો દાદા તો અમે
હું હોય એટલે
બાઈક ની ચાવી લીધી હતી.
કરીએ.
ઓય જો, ઓય જો, ઓય જો.
આગળ જાજે લે, આગળ જાજે તું, તું
હા હા
હા, તને તો
આગળ જાજે લે.
હા હા, તું ના,
ઓળખી લે.
એટલે મારો કોને?
મો મારવાનો.
લે મારજે તન માર. હું હોય એટલે
બોલ હવે, હું બોલે?
એટલે મારો કોને તમે?
હવે બોલ, હવે બોલ.
તમન મારે એટલે આના પર હાથ ચમ અડાડે તો?
હવે તોડી જ દો છે હમણાં.
એ તો અડાવો પડે, એ તો આખો નતો રસ્તો.
દાદાગીરી કરી એટલે
હા તે તારો રસ્તો
દાદાગીરી
તને ખબર હે?
હતો.
કરી એટલે તાર તું કોણ?
તને ખબર છે કોના હાથ અડ્યો તો?
તને હાથ અડ્યો તો?
તું મને ઓળખી?
વાજી જ નો છે એવું.
હું એને મત બીવરા લ્યા.
ના.
હા, કોણ છે
હું કોણ તને ઓળખી તું?
ના ના, તું કોણ?
એમ ખબર હે ને?
ભીખો દાદો મારું નામ વાપર્યું.
ભીખો દાદા.
હા
હા હા, દાદા દાદા વલી. તું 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 કોણ તે?
ઈમડા હાથ ચમ
હા,
હું તો આ ગામનો.
ઉપાડી વાના ઉપર? હા તે ગામનો તેવું થઈ ગયું.
ગોમનો એ તે, તું તારા ઘરનો ગોમનો હશે તે.
તો તાર તમે દાદા તો તમારા ઘરના.
આ તો ઘરના દાદા નહીં લે.
અલ્યા આગળ આગળ જાજે લે,
અલ્યા માર માર બે ત્રણ. લા ઓમ લાય, એ ઓમ લાય, ઓમ લાય, ઓમ લાય, ઓમ લાય.
આગળ જા, આગળ જા.
તું મને હાલ ખાલી. હા, તો મને ઉપાડ મારી તો. ઓમ લે, લે ઉભો રે.
એ વાત વાત
બોલ, શું કરવાનું હોય તારે? શું કરવાનું હોય?
તમે વાય ઉભા રહો,
એ ઓમાય લે તો, એ ઓમાય.
હા, કરવાનું શું છે
હું મારા
શું
કે?
માણસો લઈને આવું
કરવાનું બોલ?
હા, તો લેતો આ
ગામમાં.
અમે આમાં માણસો લઈને
તારા જેટલા હોય એટલા જા.
હા જા,
આવીએ.
તારા
હા,
જેટલા એટલા લેતા
જેટલા હોય ને
અમે આમાં માણસો લઈને
જા જા.
એટલો લેતો આવજે બધો જા.
વાય ઉભા રહેજો.
હેડ
હેડ
ઓય ઉભા
હેડ,
નેકળ.
રહેજો,
નેકળ.
લઈને આવીએ.